હેલો ફ્રેન્ડ્સ, બિસ્મિલ્લાહિ રહમાનિ રહીમ. તો આજે આપણે બનાવીશું gor ni sukhdi. અને જો તમે આ રીતના sukhdi બનાવશો તો તમારી sukhdi સોફ્ટ બનશે અને એકદમ પરફેક્ટ બનશે ને ખાવામાં પણ એકદમ પોચી રૂ જેવી બનશે. તો ચાલો આપણે આજની રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો sukhdi બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા આપણે આ ત્રણ વસ્તુની જરૂર પડશે, જેમાં આપણે જોઈશે આ રીતના ઘઉંનો લોટ એક વાટકી અને એક વાટકી આપણે લઈશું મગફળીનું તેલ. તો અહીંયા તેલની જગ્યાએ તમે ઘીનો પણ ઉપયોગ કરી શકો છો, પણ આજે આપણે તેલથી બનાવીશું. તેલથી પણ એટલી જબરજસ્ત બનીને તૈયાર થશે. ને અડધી વાટકી જેટલો આપણે ગોળ લઈશું. તો ચાલો આપણે એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં અહીંયા આપણે લઈશું એક વાટકી મગફળીનું તેલ, જેને આપણે સિંગ તેલ પણ કહીએ છીએ. ને તેલને આપણે થવા દઈશું ગરમ. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમાં એડ કરીશું એક કપ ઘઉંનો લોટ. તો આ ઘઉંનો લોટ જે આપણે રેગ્યુલર ઘરમાં રોટલી માટે વાપરીએ છીએ એ જ લોટનો આપણે ઉપયોગ કરીશું. તો આશરે આ લોટ બસો પચાસ ગ્રામ જેટલો છે, તો આપણે એમાં એડ કરીશું. તો એને આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીને છથી સાત મિનિટ જેવું આપણે એને શેકાવા દઈશું. તો એને આપણે આ જ રીતના એક જ ડાયરેક્શનમાં હલાવતા જઈને આપણે શેકી લઈશું. તો અહીંયા આપણે લોટને શેકાતા છથી સાત મિનિટ જેવો સમય થઈ ગયો છે ને આ રીતના લોટનો કલર ચેન્જ થઈ ગયો છે. તો આપણે આ રીતના લોટ શેકાવા દઈશું તો sukhdi આપણી ખાવામાં એકદમ સરસ લાગશે. તો અહીંયા લોટ આપણે કેવી રીતના પરફેક્ટ શેકાય તેની ખબર પડે. તો લોટ જેમ જેમ શેકાશે તેમ તેની ખુશ્બુ, એની મહેક સરસ આવવા માંડશે, એટલે સમજી લેવાનું કે લોટ આપણો સારી રીતના શેકાઈ ગયો છે. તો હવે આપણે આ પ્રોસેસ પર ચારથી પાંચ ઇલાયચીના દાણાને આપણે ક્રશ કરીને એડ કરીશું. એમાં કોઈ ફરક પડતો નથી, તમે નહીં એડ કરો તો પણ ચાલશે, પણ આ રીતના ફ્લેવર એનો સરસ આવશે, ઇલાયચીનો ફ્લેવર એકદમ સરસ આવશે. ને હવે લઈશું આપણે બેથી ત્રણ ચમચી જેટલું કોકોનટ. કોકોનટ પણ ઓપ્શનલ છે, પણ એ ખાવામાં sukhdi સરસ લાગશે. તો ઉપરથી આપણે આટલું ગાર્નિશ માટે રહેવા દઈશું. તો એને પણ આપણે મિક્સ કરી લઈશું.
ને હવે આપણે એમાં લઈશું બેથી ત્રણ મોટી ચમચી જેટલું દૂધ. દૂધ એડ કરવાથી સુખડી એકદમ સરસ બનશે. તો અહીંયા પેન આપણી એકદમ ગરમ છે, તો અત્યારે આપણે ગોળ એડ કરીશું તો પાયો આપણો કડક થઈ જશે. તો એને આપણે એક મિનિટ માટે રહેવા દઈશું, પછી આપણે એમાં ગોળ એડ કરીશું, જેથી કરીને પાયો આપણો કડક ના થાય ને સુખડી આપણી એકદમ સોફ્ટ બને. તો અહીંયા આપણે એકથી દોઢ મિનિટ જેવું થઈ ગયું છે, તો હવે આપણે એમાં ગોળ એડ કરીશું. તો પેન આપણી થોડી ઠંડી થાય ત્યારબાદ જ આપણે એમાં ગોળ એડ કરવાનો, જેથી કરીને સુખડી આપણી એકદમ સોફ્ટ બને. જરૂર પડશે તો આગળ આપણે ગોળ એડ કરીશું. તો આ રીતના હવે ગોળને આપણે મિક્સ કરી લઈશું. તો હવે આપણે ગેસને ઓન કરીશું, જેથી કરીને ગોળ આપણો એકદમ સારી રીતના મિક્સ થઈ જાય. તો હવે આપણે વધેલા ગોળને પણ અંદર એડ કરી દઈશું. ને ફરીથી આપણે થોડુંક એમાં આપણે દૂધ એડ કરીશું, ફરીથી ત્રણ એક ચમચી જેટલું. તો જેથી કરીને આ રીતના ગોળ ને બધું એક સરખું થઈ જાય. તો જોઈ શકો છો તમે અહીંયા કે આપણું આ રીતના સુખડીનું બેટર આ રીતના એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે. તો આ રીતના લોટ આપણો તૈયાર થાય તો ઉપરથી આપણે એક ચમચી જેટલું દેશી ઘી એડ કરીશું. તો આ રીતના ઘી એડ કરવાથી સુખડીની શાઇનિંગ સરસ આવશે ને ટેસ્ટમાં પણ સારી લાગશે.
તો આ રીતના સુખડીનું બેટર આપણું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એને ડીશ આઉટ કરી લઈશું. તો સુખડીને સેટ કરવા માટે આ રીતના એક ડીશ લઈશું ને આપણે આ રીતના ઉપરથી તેલને એડ કરી ડીશને આપણે ગ્રીસ કરી લઈશું આ રીતના હાથવરથી. ને હવે આપણે એને સુખડીના બેટરને આ રીતના લઈ લઈશું. આ રીતના આપણે એક વાટકી લઈશું અને એને આપણે આ રીતના સેટ કરી દઈશું. તો અહીંયા કેટલા લોકોને sukhdi બનાવવામાં પ્રોબ્લેમ આવે છે. અમુકની sukhdi કડક થઈ જાય, અમુકની sukhdi એકદમ ડ્રાય થઈ જાય. પણ આ રીતના તમે બનાવશો તો sukhdi તમારી પરફેક્ટ એક જ વારમાં બનીને તૈયાર થશે. તો હવે આપણે ઉપરથી કાજુ અને બદામથી ગાર્નિશ કરી લઈશું. તો આ sukhdi તમે લાંબી મુસાફરીમાં બી લઈ જઈ શકો છો. ને હવે આપણે લઈશું કોપરાનું છીણ. તો આ રીતના ગાર્નિશ કરવાથી લુક એકદમ સરસ આવે છે અને ખાવામાં પણ એ ટેસ્ટી લાગે છે. તો ફરીથી આપણે એને આ રીતના દબાઈ દઈશું. ને થોડી ઠંડી થાય ત્યારબાદ આપણે એના પીસીસ પાડીશું. તો અહીંયા આપણે સુખડીને ઠંડી પડતા એકથી બે મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે એના પીસીસ કરી લઈશું.
તો આ રીતના આપણી એકદમ સોફ્ટ sukhdi પોચી રૂ જેવી બનીને રેડી છે. તો ઘણા લોકોની પ્રોબ્લેમ હોતી હોય છે sukhdi બનાવતી વખતે, જેવી કે પાયો કડક થઈ જવો, આ રીતના સોફ્ટ ના બનવી, ખાવામાં ચવળ લાગવી. તો તમે આ સ્ટેપને ફોલો કરશો તો તમને આ રીતના પોચી રૂ જેવી એકદમ સોફ્ટ sukhdi ખાવાની મળશે. તો આ છે ફ્રેન્ડ્સ આપણી આજની નવી રેસીપી. જો રેસીપી તમને પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા આવ્યા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારી નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં જોવા મળે. ફરી મળીશું બીજી એક નવી રેસીપી સાથે. અલ્લાહ હાફિઝ.